અંકલેશ્વરની શક્તિનગરમાં આવેલા બ્રહ્માકુમારી દ્વારા ગુજરાત હીરક જયંતી અંતર્ગત શહેરના લેક વ્યૂ પાર્ક ખાતે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત હીરક જયંતી મહોત્સવ અંતર્ગત હાલમાં ચાલી રહેલ Project Billion Minutes of Peace અપીલના અંતર્ગત શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આજરોજ અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર શક્તિનગરમાં આવેલા બ્રહ્માકુમારી દ્વારા શહેરના લેક વ્યૂ પાર્ક ખાતે શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર બ્રહ્માકુમારીના ઇન્ચાર્જ નીમા દીદી સહિતના સભ્યો જોડાયા હતા. આ પ્રસંગે માઉન્ટ આબુ જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પ્રભા દીદી દ્વારા મુરલી ક્લાસ દરમિયાન વિશ્વ પરિવર્તનનો આધાર શાંતિની શક્તિ વિષય ઉપર વ્યાખ્યાન આપવામાં આવ્યું હતું. આ શાંતિ યાત્રામાં શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નરેન્દ્ર પટેલ, પાલિકાના રઘુવીરસિંહ મહિડા ઉપસ્થિત રહ્યા હતા.
ओम शांति। प्रजापिता ब्रह्मा कुमारी ईश्वरीय विश्वविद्यालय की गुजरात की हीरक जयंती के उपलक्ष्य में विशेष शांति यात्रा का आयोजन किया हुआ है, क्योंकि आज की विश्व में शांति की बहुत आवश्यकता है। हर एक आत्मा को शांति चाहिए, सुख चाहिए, तो मनुष्य के जीवन को शांति में बनाने के लिए, शांति के वाइब्रेशन फैलाने के लिए आज विशेष अंकलेश्वर में शांति यात्रा का आयोजन किया।
બ્રહ્માકુમારી અંકલેશ્વર દ્વારા હીરક જયંતિ મહોત્સવના ઉપલક્ષની અંદર અંકલેશ્વરમાં આજે પીસ ઓફ વોકનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લગભગ દોઢસો જેટલા ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા. સાથે સાથે બ્રહ્માકુમારી જ્ઞાન સરોવરના ડાયરેક્ટર બ્રહ્માકુમારી પ્રભા દીદી પણ ઉપસ્થિત રહ્યા. સાથે નગરના પણ ઘણા લોકોએ આ પદયાત્રાની અંદર ભાગ લીધો.